જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ છે અળવી, જે અરવી આપણે કહીએ, એની એક ટોકરીની સામગ્રી તો શેર કરી છે, ફરીથી આજ બીજી વાર શેર કરી રહી છું બીજી રીતે. તો મેં અહીંયા પાવ કિલો એટલે 250 ગ્રામ અરવી લીધેલી. એને છે ને પહેલાં બાફી લેવાની છે. આ છે ને 3થી 4 વિસલમાં સરખી રીતે બફાઈ જાય છે, પણ એને છે ને પહેલાં સરખી ધોઈ લેવાની, કારણ કે એમાં માટી બહુ હોય છે. તો આપણે 3થી 4 વિસલમાં બાફી લઈએ ને, જો કાચે કાચે બી આપને સિદ્ધ કરીને કરવી હોય તો બી થઈ જાય, પણ બાફેલી હોય તો વધુ સુંદર લાગે. તો આમાં અળવી ડૂબે એટલું જલ કરીને પછી 3થી 4 વિસલ આપણે આમાં કરી લઈએ. તો આપણે જોઈ લઈએ, અળવી સુંદર અહીંયા બફાઈ ગઈ છે, આપણે જોઈ શકો છો. તો હવે ઠંડી થાય એટલે આપણે એની છાલ કાઢી લઈએ. વધારે નહીં કરવાની, 3થી 4 વિસલ બહુ થઈ ગઈ, સીટી બહુ થઈ ગઈ, નહીં તો સાવ છૂંદો થઈ જશે, સાવ માવો થઈ જશે એનો. આપણે સાવ માવો નથી કરવાનો એનો. તો અરવીની પૂરી બી ખૂબ સુંદર થાય છે, અળવીનો માનભોગ બી સુંદર થાય છે. આજે આપણે અળવીની ટોકરી કરી રહ્યા છે, જે ખૂબ સરળતાથી અને ખૂબ નૂતન રીતે થાય છે. તેની પહેલાં આપણે છાલ કાઢી લઈએ. સરળતાથી એની છાલ નીકળી જાય છે. તો ઘણા લોકો દહીંવાળી અરવી બી કરે છે, તો આપ કેવી રીતે કરો છો આપ ચોક્કસથી જણાવજો. તો એને આપ નાના મોટા આકારના ટૂંક અહીં કરી શકો છો. તો અહીંયા નાના નાના ટૂંક અહીં કરી રહી છું. હવે દિવાળી આવી રહી છે, તો હવે તો પ્રભુને ખૂબ નૂતન નૂતન સામગ્રી આવશે. હવે તો અન્નકૂટ આવશે પ્રભુનો, તો એના માટે આપણે ખૂબ નૂતન સામગ્રી આવશે. તો હવે એક એક કરીને બધો વિડીયો આપ સાથે શેર કરીશ. તો એક લીધી છે કઢાઈ. કઢાઈમાં જો અહીંયા છે ને મેં તેલનો ઉપયોગ કર્યો છે, આપે ઘીનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મેં લીધું છે રાઈ, જીરું, લીમડો, અને આમાં અળવીમાં છે ને ખાસ અજમાનો વઘાર હોય છે, એ હું આપને જણાવું. અજમાની જે ફ્લેવર છે ને અળવીમાં એનું ખૂબ સુંદર લાગે છે. અજમાનો વઘાર જે છે ને આપ એકવાર ચોક્કસથી કરજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. અજમાની જે ફ્લેવર છે ને અળવીની સાથે એનું કોમ્બિનેશન જ ખૂબ સુંદર છે આ. તો અજમા છે ને સેજ ચડિયાતા આમાં પધરાવાના. રાઈ, જીરું, અજમા, એક મરચું લીધું છે અને લીમડો. જો આપે મરચાં સ્કીપ કરવો હોય ને તો કરી શકો છો. મેથીના 5થી 6 દાણા, વધારે નહીં, નહીં તો કડવાશ બેસી જશે. તો આ બધું તતડી જાય એટલે હિંગ પધરાવી દઈએ સાથે. તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસ, અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને વિડીયો ગમે તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરી દેશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થાય. ખાસ કરીને રાધાષ્ટમી પર અળવીની સામગ્રી શ્રી પ્રભુને ભોગ ધરવામાં આવે છે વિશેષ રૂપ છે. તો અહીંયા જે અળવી આપણે સિદ્ધ કરી રાખી છે એ આપણે આમાં પધરાવી દઈએ અને એને ધીમી આંચે આપણે એને એટલે સૂંધી કરવાની છે. આપણે એને ધીમી આંચે, કારણ કે સોંધી થશે તો ખૂબ સુંદર લાગશે.
તો સ્વાદ મુજબ અહીંયા લૂણ પધરાવી દઈએ. વૈષ્ણવની કમેન્ટ આવી છે કે ભઠ્ઠી પૂજન કેવી રીતે, ભઠ્ઠી પૂજનનો પ્રકાર શું છે, કેવી રીતે થાય. તો એ હું આપને વિડીયો બનાવીને આપ સાથે શેર કરીશ, જેથી આપને સમજાય કે ભઠ્ઠી પૂજન એકચ્યુઅલીમાં શું છે અને શું હોય છે. તો અહીંયા મેં સ્વાદ મુજબ લૂણ પધરાવી દીધું અને આમાં છે ને બીજું કંઈ મસાલો નથી પધરાવતા, કારણ કે અળવીની જે ટોકરી છે ને એમાં વધુ મસાલો નથી સુંદર લાગતો. હવે એને 2 મિનિટ ઢાંકીને સીજવા દઈએ. તો આપણે 2 મિનિટ પછી અહીંયા જોઈ લઈએ. તો આપ જો સુંદર બ્રાઉન કલર એનો પકડાય છે, એટલે સોંધી થાય છે. જેટલી સોંધી થશે ને એટલી જ સુંદર લાગશે આ ટોકરી. તો આપ આમાં છે ને આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો, લીંબુનો ઉપયોગ કરી શકો છો, પણ અહીંયા મેં લીંબુનો ઉપયોગ કર્યો છે, એટલે ઉપરથી ગેસ બંધ કર્યા પછી લીંબુ આમાં પધરાવવાનું. ખાસ એક અળવીની સામગ્રી જ્યારે બી આપ કરો, અળવીની ટોકરી જ્યારે બી કરો ને, એક એમાં લીંબુ અને એક અજમો, બે સામગ્રી એમાં છે ને ખૂબ ખાસ હોય છે, વિશેષ હોય છે. તો અહીંયા મેં ગેસ બંધ કરી દીધું, લીલા ધાણા અને લીંબુનો રસ પધરાવી દીધો અને એને સરખી રીતે મિક્સ કરી લઈએ. લીંબુનો રસ ગેસ બંધ કર્યા પછી પધરાવ્યું, જેથી એમાં કડવાશ ના બેસે. તો અહીંયા આપ જો ખૂબ સૂંધી થઈ ગઈ છે, નીચે ચીપકી બી નથી રહ્યું આ. તો ખૂબ સુંદર અને સરળ રીતે અળવીની ટોકરી એટલે અરવીનું શાક અહીં સિદ્ધ થઈ ગયું છે. આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ના ભૂલશો. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. આપ આ કેવી રીતે, આ ટોકરી આપ કઈ રીતે સિદ્ધ કરો છો એ બી આપ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. તો ખૂબ સુંદર અને સરળ અને એકદમ ઇન્સ્ટન્ટ અહીંયા અરવીની ટોકરી સિદ્ધ થઈ ગઈ છે. તો આપ બી આ ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.